વાત કરીએ રાજકોટની, તો લોકસભાની ચૂંટણીઓને લઈને ભાજપે પહેલી યાદી જાહેર કરતાની સાથે જ ખુશી કહી ગમ જેવો માહોલ જોવા મળ્યો, જ્યાં ભાજપના સાંસદ મોહન કુંડારિયાની ટિકિટ આ વખતે કપાઈ ગઈ છે. એમના બદલે આ વખતે રાજકોટની બેઠક પરથી પરસોત્તમ રૂપાલાને ટિકિટ આપવામાં આવી હતી. ત્યારે પત્તું કપાયા બાદ કુંડારિયા કંઈક અલગ મિજાજમાં જોવા મળ્યા હતા. આજે મોહન કુંડારિયાએ રાજકોટ ખાતે પત્રકાર પરિષદ કરી હતી અને જેમાં તેમણે આડકતરી રીતે નામ લીધા વિના પણ પોતાની જ પાર્ટીના દિગ્ગજ નેતા અને કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા પર કટાક્ષ કર્યા હતા. જ્યાં ભાજપમાં છે નાનું બાળક રમકડા માટે રડતું હોય તો મોટા બાળક પાસેથી લઈને આપી દે છે, ત્યારે કુંડારિયાએ આ પ્રકારે આડકતરી રીતે નામ લીધા વિના કટાક્ષ કર્યો હતો કે જ્યાં રાજકીય વર્તુળોમાં અને ત્યાં હાજર પત્રકારો તો તુરંત જ સમજી ગયા હતા કે કુંડારિયા કોના પર કટાક્ષ કરી રહ્યા છે. અહીં રમકડાને કુંડારિયાએ લોકસભાની ટિકિટ સાથે સરખાવી છે અને પોતાની જાતને મોટા બાળક સાથે આડકતરી રીતે સરખાવ્યા છે.
ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળના માધ્યમથી દરેક ઉમેદવારનું સિલેક્શન થતું હોય છે. છેલ્લી બે ટર્મથી આ લોકસભામાં મારા ઉપર પાર્ટીએ વિશ્વાસ મૂકીને મને લડવાની તક આપી હતી. એ જ રીતે આ વખતે પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ અને રાષ્ટ્રીય પાર્લામેન્ટરી બોર્ડે એક નિર્ણય કર્યો કે પરસોત્તમભાઈ રૂપાલા રાજકોટથી ચૂંટણી લડશે. તો એક સ્વાભાવિક અમારી પ્રક્રિયા છે. મને પણ આ ભારતીય જનતા પાર્ટીએ નવ નવ વખત ટિકિટ આપી છે અને આઠ હું ચૂંટણી લડ્યો છું અને દરેક વખતે જીતો છું. આ પાર્ટી મને ગુજરાતમાં હોય, કેન્દ્રમાં હોય, મંત્રીમંડળમાં પણ મને કામ કરવાની તક આપી છે. તો પાર્ટી એક મા જેવું પાત્ર છે. જે માને બે બાળક હોય અને રમકડા માટે બે બાળકો રમતા હોય, એમાં નાનું બાળક રોતું તો મોટા બાળકના હાથમાંથી રમકડું લઈ નાના બાળકને બાળકને દઈએ, એવી ભૂમિકા અમારી ભારતીય જનતા પાર્ટીની છે. તો ખાસ કરીને જે રૂપાલાજી અમારા ગુજરાતના પૂર્વ પ્રદેશ અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે, અમારા સિનિયર છે, એમને ટિકિટ આપીને અહીંયા જીતાડવાની જવાબદારી અમારી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની છે અને સવિશેષ મારી પણ છે. તો મને મળી તેના કરતાં ડબલ લીડ એમને મળે એમાં અમારા પ્રયત્ન રહેશે. અને એને આવકારવા માટે ગઈકાલે જ્યારે એ ગાંધીનગરથી પધાર્યા ત્યારે રાજકોટ જિલ્લા ગ્રામ્ય કાર્યકર્તા ભવ્ય સ્વાગત કર્યું. અહીંયાથી સિટીમાં આવ્યા, સિટીના કાર્યકર્તા ભવ્ય સ્વાગત કર્યું અને રણછોડદાસજી આશ્રમના મંદિરે જઈને માથું ટેકાવીને આશીર્વાદ લીધા. એવા અન્ય સંતોને પણ મળ્યા. કાલે અમારા રાષ્ટ્ર પ્રદેશના જૂના મોવડીઓ દાખલા શિવલાલભાઈ વેકરિયા હોય કે વજુભાઈ વાળા હોય કે આ બધાને પણ મળ્યા. અને સાંજે આખા જિલ્લા સંસદીય ક્ષેત્રના તમામ ચૂંટાયેલા તાલુકા જિલ્લાના પ્રતિનિધિ હોય, ભારતીય જનતા પાર્ટી મંડળના પ્રમુખ મહામંત્રીઓ હોય, જિલ્લા અને શહેરનું મંડળ હોય અને કોર્પોરેટરો, બધાની સાથે ગોષ્ઠી કરી અને ભવ્ય સ્વાગત કાલે.